રાજસ્થાનના રણ પ્રદેશમાં તનોટ માતાજીનું મંદિર આવેલું છે. આજે આપણે તનોટ માતાજીને વંદન કરીએ. એક લોકવાયકા મુજબ માળ પ્રદેશના મામડિયાજી ચારણના ઘેર શેર માટીની ખોટ હતી, તેથી માતા હિંગળાજની માનતા રાખેલી. માતા હિંગળાજની યાત્રાએ પગપાળા ચાલીને જતા આમ 1 2 એમ સાતમી વખત જ્યારે માતા હિંગળાજની યાત્રાએ જાય છે, માતા હિંગળાજ પ્રસન્ન થાય છે અને માતા હિંગળાજ વચન આપે છે. માતા હિંગળાજના વચન અનુસાર આઈ આવડ રૂપે જન્મ ધારણ કરે છે. સાથે 6 બહેનો સાથે એક ભાઈ મહિરખ પણ અવતરે છે. સાતેય બહેનો શક્તિના અવતાર રૂપે પૂજાય છે. અવાડ તુઠી ભાટિયા કામેહી ગોડાહા, શ્રી વીરવડ સિસોદિયા કરની રાઠોડા. મહાશક્તિ માતા આઈ આવડે 52 હુણ રાક્ષસોનો વધ કરીને અસુરોના ત્રાસમાંથી માનવ સમાજને મુક્તિ અપાવી હતી. લોકવાયકા મુજબ જીવન પર્યંત સાતેય બહેનો તેમડા પર્વતની તારંગશિલા ઉપર બેસી માતા હિંગળાજનું ધ્યાન ધરીને પશ્ચિમ તરફ અદૃશ્ય થઈ ગયા. માતા આઈ આવડને હિંગળાજ માતાજીના અવતાર માનવામાં આવે છે. રાજસ્થાનના જેસલમેર પંથકના તનોટ ગામે માતાજી આઈ આવડ માતાજીનું મંદિર છે. તેથી તનોટ માતાજી તરીકે માતાજીની પૂજા થાય છે. એમ કહેવાય છે કે ભાટી રાજપૂત રાજા તરુણાવે વિક્રમ સંવત 828માં તનોટ માતાજીના મંદિરનું નિર્માણ કર્યું હતું. 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતીય સેના પૂરા દબાવમાં હતી, કારણ કે પાકિસ્તાનને ગોળીબારનો જવાબ દેવા માટે ભારતીય જવાનો પાસે પૂરતા શસ્ત્ર સરંજામ હજી પહોંચ્યા નહોતા. પાકિસ્તાની સેનાએ એનો ફાયદો ઉઠાવી સાડેવાલા ચોકી પાસે કિશનગઢ સહિત ઘણા વિસ્તારો ઉપર હુમલો કરી દીધો. છતાં ભારતીય સેના લડાઈ લડતી રહી અને દુશ્મન સેનાને જવાબ આપતી રહી. આમ તનોટ માતાજીના મંદિર પાસે ચોકી ઉપર ગોળીબાર શરૂ થઈ ગયો, પણ એ વિસ્તારમાં ફેંકવામાં આવેલા બધા જ બોમ્બ ગોળા નિષ્ફળ ગયા. એમ કહેવાય છે કે લગાતાર 2 દિવસ સુધી પાકિસ્તાની સેનાએ 3000થી વધારે બોમ્બ ગોળા ફેંક્યા, પણ તનોટ માતાજીની મંદિરની એક કાંકરી પણ ખરી નહીં. એમ પણ કહેવાય છે કે માતાજીએ સુરક્ષા જવાનોના સ્વપ્નમાં આવીને કહેલું કે હું તમારી અને મારા મંદિરની રક્ષા કરીશ. 1965ના યુદ્ધમાં પાકિસ્તાનને હરાવ્યા બાદ BSFે મંદિર પરિસરમાં ચોકી બનાવી અને ત્યારબાદ tanot માતાજીની પૂજા આરતી BSFે સંભાળી લીધી. મંદિરમાં પૂજા આરતી આજે પણ બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો કરે છે. 1971ના યુદ્ધ પછી તનોટ માતાજીના પરચાની વાત સમગ્ર વિશ્વમાં પ્રસરી ગઈ. બોર્ડર સિક્યોરિટી ફોર્સે અહીં વિશાળ મંદિર અને મ્યુઝિયમ બનાવ્યું, જ્યાં પાકિસ્તાન દ્વારા ભારતીય સેના ઉપર હજારો બોમ્બ ગોળા ફેંક્યા હતા, પણ તનોટ માતાજીની કૃપાથી એકેય બોમ્બ ફૂટ્યો નહોતો. મ્યુઝિયમમાં આજે પણ એ નહીં ફૂટેલા બોમ્બ ગોળા મોજૂદ છે. તનોટ માતાજીનું મંદિર પવિત્ર તીર્થ સ્થળ છે. આજે પણ તનોટ માતાજી પોતાના ભક્તોના દુઃખ દર્દ દૂર કરે છે અને શુભ સંકલ્પો પૂરા કરે છે. રક્ષાની દેવી એવા તનોટ માતાજીને કહીએ કે હે મા, અમારી રક્ષા કરો, અમારી રક્ષા કરો.